અને આ ડૉક્ટરે બહુ મારા સાથે બહુ ખોટું કરી નાખ્યું છે, એટલે મારે ન્યાય જો, બીજું કશું જ જોતી નહીં. અને હું પોલીસ સ્ટાફમાં હોવા છતાંય મારો મને ન્યાય નહીં મળતો, બરાબર? પોલીસ સ્ટાફમાં હું નોકરી કરું, પોલીસ સ્ટાફની છું, તોય મને ખુદને ન્યાય નહીં મળતો, તો મારા આના માટે મારે ન્યાય જોઈએ.
સ્ટેશનમાં ફરજ બજાવતી જીઆરડી જવાન જે મહિલા છે એ જે પાટણ હોસ્પિટલમાં જાય છે ત્યાં તેને કહેવામાં આવે છે કે તમને પેટમાં ગાંઠ છે એટલે પેટમાં દુખાવો મટતો નથી, એટલે તમારે ઓપરેશન દૂરબીનથી કરવું પડશે. આ મહિલા હા પાડે છે અને લાભ પાંચમના દિવસે એ ઓપરેશન કરાવે છે. ત્યારે ઓપરેશન પેટ ચીરીને કરવામાં આવે છે અને ત્યારબાદ ગર્ભાશયની કોથળી પણ કાઢી નાખવામાં આવે છે. આ મહિલા થરા હોસ્પિટલમાં જાય છે ત્યારે આ મહિલાને ખબર પડે છે કે ગર્ભાશયની કોથળી કાઢી દેવામાં આવી છે અને એટલે હવે બાળક થવાનું નથી, એટલે આ મહિલા ન્યાયની માગણી કરી રહી છે. આમ તો પાટણ બી ડિવિઝનમાં ફરિયાદ પણ કરી છે, પરંતુ પોલીસે અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરી નથી તેવા આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે આ મહિલા દ્વારા. તો આ મહિલા કોણ છે અને કયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં નોકરી કરે છે અને કઈ હોસ્પિટલમાં આવું બન્યું છે તે વિશે વધુ ચર્ચા કરીએ. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આમ તો આપણે અનેક વખત ડોક્ટરની બેદરકારીઓ સામે આવતા જોઈ છે. અનેક વખત એ પરિવારોના આક્ષેપો હોય છે કે આ બેદરકારીના લીધે મોત થયું, આ બેદરકારીના લીધે ઓપરેશન સક્સેસ નથી ગયું. આવા આક્ષેપો અનેક વખત આપણે જોતા આવ્યા છીએ અને કેટલાક ડોક્ટરો સામે તો ફરિયાદો પણ થઈ છે. ત્યારે આવા જ આક્ષેપ બનાસકાંઠા જિલ્લાના ઓગડના જે થરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ફરજ બજાવતી એક મહિલા કરી રહી છે. આ મહિલાનું કહેવું છે કે મને ઓપરેશન ગાંઠનું કરવાનું હતું, પરંતુ જે ગર્ભાશયનું કરી દીધું છે અને ગર્ભાશયની કોથળી કાઢી નાખવામાં આવી છે. ત્યારે આ ચિંતામાં મહિલા જોવા મળી રહી છે. મહિલાના આક્ષેપ છે કે પાટણમાં આવેલી હોસ્પિટલ જેનું નામ છે આધાર વુમન હોસ્પિટલ, જે રેલવે ફાટકની બાજુમાં આવેલી છે, ત્યાંના હોસ્પિટલના જે ડોક્ટર જ્યારે આ હોસ્પિટલમાં ગઈ ત્યારે કલ્પેશ વડેર દ્વારા તેની તપાસ કરવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે તમને ગાંઠ છે એટલે દુખાવો થાય છે અને તમારે ઓપરેશન કરવું પડશે. આ મહિલા લાભ પાંચમના દિવસે ત્યાં જાય છે, ઓપરેશન કરાવે છે. આ મહિલાની સહી પણ લેવામાં આવે છે અને ઓપરેશન કરીને આ મહિલા જ્યારે ઘરે પરત આવે છે ત્યારે ફરી થરાની કેજી હોસ્પિટલમાં જાય છે, ત્યાં તપાસ કરાવે છે ત્યારે ખબર પડે છે કે ગર્ભાશયની કોથળી જ્યારે ઓપરેશન કર્યું ત્યારે પાટણના ડોક્ટરે કાઢી લીધી છે. આ મહિલા ચિંતામાં છે કારણ કે પરિવારમાં માતા છે, એક નાનો ભાઈ છે, બાપ નથી. થરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. આ મહિલા હવે બાળક આ મહિલાને થવાનું નથી, એટલે આ મહિલા ચિંતામાં છે. આ મહિલા પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પહોંચે છે, ત્યાં ફરિયાદ આપે છે, પરંતુ અત્યાર સુધી ફરિયાદ લેવામાં આવી નથી. આવા આક્ષેપો આ મહિલા દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ મહિલાની વેદના સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
સર, મારું નામ વાઘેલા તેજલબા ચંદુભા, ગામ વડા, તાલુકો પોગળ. અને સર, હું થરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવું જીઆરડી તરીકે. બસ મારી આ નોકરી થરા પોલીસ સ્ટેશનમાં. અને સર, મને રાત્રે દુખાવો ઉપડે ત્યાં છાતીમાં દુખાવો ઉપડ્યો, એટલે હું હાર્ટ એટેકના દવાખાને ત્યાં આગળ ગઈ. ત્યાં ગઈ એટલે ડૉક્ટરે કીધું મને કે સાવ નોર્મલ ને બરાબર. પછી ત્યાંથી મને રજા આપી દીધી કે તમે કોઈક પેટના ડૉક્ટરને બતાવો. પછી એવું એક સંબંધી ઓળખીત ભાઈ હતો સર, દવાખાનામાં, એના બાટના દવાખાનામાં નોકરી કરતો હતો. પછી એ ભાઈએ કીધું કે તમે આધાર વુમન્સ હોસ્પિટલમાં તમે પહોંચી જાઓ. પછી હું હું આધાર હોસ્પિટલમાં પહોંચીને સર, પછી એ લોકોએ મને કોઈ સમય ના આપ્યો. મને એમ કીધું કે તમારે દૂરબીનથી ગર્ભાશયમાં ઓપરેશન કરવાનું અથવા કે દૂરબીનથી ગાંઠ કાઢવાનું છે, બરાબર. પછી મારા મનમાં એમ થઈ ગયું કે દૂરબીનથી ગાંઠ કાઢે તો લાવ હું સહી કરી, મેં સહી કરી નાખી સર, બરાબર. મને એવું ભાન નહોતું કે મને આખું મારું ગર્ભાશય કાઢી નાખશે. હા હા સર, હું કુંવારી, બરોબર, મારે ગમે ત્યારે તો લગ્ન તો કરવા જોઈએ ને, મને ન્યાય તો મળવો જોઈએ ને. હું સરકારને એટલી વિનંતી કરું કે મને ન્યાય મળવો જોઈએ, બરોબર. અને બસ હું એટલું કહેવા માંગુ કે ડૉક્ટરને સજા થાય, મને ન્યાય મળે. બસ મારે જે મારું શરીર હતું એ પ્રમાણે મારું શરીર કરી આપે, મારે બીજું કોઈ જોતું નહીં, બરોબર. હું હાવ નિરાધાર છું, બરોબર. અને મારા પપ્પા પણ નથી. અને કડકમાં કડક સજા થવી જોઈએ, બરાબર. આ ડૉક્ટરને લાવી, આરોપીને લાવી એનું લાયસન્સ જપ્ત કરો, એને જેલમાં પૂરે ને મને ન્યાય મળવો જોઈએ, બીજું કશું જ નહીં. બસ સર, મને ન્યાય મળવો જોઈએ. અને આ ડૉક્ટરે બહુ મારા સાથે બહુ ખોટું કરી નાખ્યું છે, એટલે મારે ન્યાય જોઈએ, બીજું કશું જ જોતી નહીં. બસ આટલું મારે જોઈએ. હોસ્પિટલ આવી રેલવે ફાટક, રેલવે ફાટકની સામે આધાર વુમન્સ હોસ્પિટલ. નામ ડૉક્ટર કલ્પેશ વી વાઢેર. અને મને એમને કોઈ ચોવીસ કલાકનો સમય પણ ના આપ્યો. રવિવારનો દિવસ હતો અને લાભ પહોંચેમ હતી. એ દિવસે મને ખાલી એમ કીધું કે તમારું ઓપરેશન ગોઠનું કરવાનું છે, દૂરબીનથી કરવાનું છે, બરાબર. તો પછી મારા મનમાં એમ હતું કે દૂરબીનથી મારું ગાંઠ થઈ જશે, એમ કે ઓપરેશન થઈ શકશે, બરાબર. પછી મારા ભાભીને નીચે, મારા ભાભી સંગત હતી, એમની પણ સહી ના માગી, એમની પણ સહી અમને લીધી નહીં. પછી મારા ભાભીને નીચે ઉતારી દીધી લોકોએ. પછી મને તાત્કાલિક મોઢે બાંધેલું હતું, લોકોના મોઢે કોઈ ઓળખાતા નતા, ડૉક્ટરો હતા પણ મોઢે બાંધેલું હતું અને ઓળખાતા નતા એવું. પછી મને પાછળ એ લોકોએ મને ઇન્જેક્શન આપ્યું, એટલે મને કોઈ ફોન રહ્યું ના. પછી મને ખુદને ખબર ન પડી ના કે મને શું થયું, શું કર્યું, શું ના કર્યું, મને ખુદને ખબર ના પડી સર. પછી હું ટોકા તોડાવવા ગઈ ને તો એ ડૉક્ટરે મને આજે વાઢેર, કલ્પેશભાઈ વાઢેરે મને ધમકી આપી. મને એમ કીધું કે જો કે ટોકા તો હું તોડું ખરી, પણ આરી વાત કોઈને જણાવવી જોઈએ નહીં.
મને એમ કીધું ડૉક્ટરે, બરાબર. તો હું સારું સાહેબ, કોઈ વાત નહીં, પણ મારા ટોકા તો તોડો. પછી મારા એને ઓપરેશન, આખું મારું પેટ ચીરી નાખ્યું અને પેટ ચીરીને મારું ઓપરેશન કરી નાખ્યું. બોલો, હાલ હું હાવ અનાથ કે મારો ચો આધાર હું ચો ગોતવા જો, મને કોઈ ન્યાય મળો જો, બીજું કશું મારે જોતી નહીં. સરકારને એટલી વિનંતી કરું કે મારા ન્યાય જોવે, બીજું કશું જોતું નહીં. બસ મારે તો હતું નથી એવું મારું શરીર બનાવી દે, બસ બીજું કશું જ નહીં. આટલી માગણી માગું સરકાર જો મારે. એ દિવસે ડોક્ટરે મને એમ જ કીધું, ડોક્ટર મળે ને તો બરાબર, અંદર જે કમ્પાઉન્ડરમાં જે અંદર હોય ને માણસો એ લોકો બધું કરતા હતા. ડોક્ટર તો ખાલી ઓપરેશન કરી નીકળી ગયો, બરાબર. એ ડોક્ટરે એમ કીધું કે તમારું ઓપરેશન થઈ ગયું, બરાબર. મારા મનમાંથી એમ કે દૂરબીનથી આપણું ઓપરેશન થઈ ગયું, આપણો કોઈ ખ્યાલ રહ્યો નહીં. આ તો પછી મેં અમારે થરાની અંદર એક કેજી હોસ્પિટલ હે ત્યાં આગળ મેં બતાવી. પછી મને એ લોકો એમ કીધું કે તમારું ગર્ભાશય આવ કાઢી નાખ્યું હોય. એથી મને ખબર પડી કે આ ડોક્ટરે મારા સાથે બહુ મોટું ન્યાય, ખોટો ન્યાય કર્યો છે મારી અંગાતે. એટલા માટે હું વિનંતી કરી ફરી ફરી કહું છું કે મને ન્યાય મળવો જોઈએ, ન્યાય, બસ બીજું કશું જ નહીં. અને આ ડૉક્ટરને સજા થવી જોઈએ, એનું એનું લાયસન્સ જપ્ત કરવું જોઈએ, એને સજા થવી જોઈએ. બસ સરકારને એટલી વિનંતી કે મારી આટલી વિનંતી સાંભળજો. હું નિરાધાર છું, મારા પપ્પા પણ નથી અને મારી મમ્મી છે એને બહુ ઉંમર થઈ ગઈ, નાનો ભાઈ અને બધું મારા ઉપર છે સર. અને હું પોલીસ સ્ટાફમાં હોવા છતાંય મારો મને ન્યાય નહીં મળતો, બરાબર. પોલીસ સ્ટાફમાં હું નોકરી કરું, પોલીસ સ્ટાફની છું, તો મને ખુદને ન્યાય નહીં મળતો, તો મારા આના માટે મારે ન્યાય જોવે. સર ફરિયાદ મેં કરી, બરાબર. પોલીસ સ્ટાફના એમ લોકો કે આ તો બે વર્ષે ખોલે ને ત્રણ વર્ષે આ કેસ ખુલે, બરાબર, તને પછી ન્યાય મળશે. એ લોકો ફરિયાદ આપણે બી ડિવિઝન પાટણ તે આગળ ફરિયાદ કરી અમે.
કઈ જગ્યાએ ફરિયાદ કઈ જગ્યાએ કરી? એમને શું કહ્યું?
એમણે કીધું કે અમે તપાસ કરી, બરોબર. ડોક્ટરે એના કાગળે તપાસ કમ્પ્લીટ એને આપી દીધા છે, બરોબર. તો હવે એ લોકો એમ કે બે વર્ષે ત્રણ વર્ષે આ તો ન્યાય મળે ના મળે એ બધું થઈ શકે. સર મને કોઈ સંતોષ નહીં, મારે તો ન્યાય મળવો જોઈએ ને. કોઈ સંતો એ લોકો કે તમે હવે તો મને જવાબ એવા આપે, તમે આવો ના આપો કોઈ જરૂર નથી, તો અમારી રીતે એ લોકો કે અમે બોલાવી દઈશું. અમને ખુદને ના પાડે પોલીસ. ડોક્ટરે મારા અંગાતે જે કર્યું ને એ તો હું ખુદને નહીં ખબર, બરોબર. ડોક્ટરે શા માટે આ કર્યું એને મારા જોડે પૂછવું જોઈએ કે બેન તારું આમ ઓપરેશન થશે, આમ થશે, તેમ થશે, ચોવીસ કલાકનો સમય આપે, બરાબર. આપણે એમ તો કે બેન તારું ઓપરેશન કરે તારે ભૂખ્યું નહીં રહે, એ દિવસે તો આપણે કાધેલું હોય, બરાબર. તારે ભૂખ્યું નહીં રહે, ચોવીસ કલાક તારું ઓપરેશન કરે, ચોવીસ કલાક તો મને આપવા જોઈએ ને. મને ચોવીસ કલાક મળ્યા નહીં. રવિવારના દિવસે મારું ઓપરેશન ચાર વાગે કરી નાખ્યું બેને, ચાર વાગે ઓપરેશન કર્યું, મને છ વાગે બહાર કાઢી નાખી બે ફોન કરી. મને ફોન આવ્યા પછી આ તો ખબર પડી, મેં તપાસ કરે પછી મારી ગર્ભાશયની આખી મને ખબર પડી. પરિવારના સભ્યને સર હજી મેં જાણ કરી, પણ એ લોકો તો હવે તો શું શું કરવાના. મારા મમ્મી હે, બરોબર, પપ્પા નહીં, ભાઈ નાનો હોય અને મમ્મી આખો દિવસ એને કહું તો આ ના થાય, મારી મમ્મી તો હું ક્યાં ગયું, કોના આધારે હું જિંદગી જીવું. મારા ભાઈ સરકારને એટલી વાત જોડી વિનંતી કરું છું, મને ન્યાય મળવો જોઈએ, બરોબર. પોલીસ સ્ટાફ, પીએસઆઈ અધિકારી, ગમે તે અધિકારી, મોટા પીઆઈ અધિકારી, ગમે તે ત્યાં સુધી મારો મારો ન્યાય મને મળવો જોઈએ, બરોબર. મારે બીજું કશું, બે હાથ જોડી સરકારને વિનંતી કરું છું કે મને ન્યાય મળવો જોઈએ, બરોબર. મારે તો બીજું કશું જ નહીં, હું કુંવારી છોકરી, મારે ક્યારે પણ લગ્ન તો કરવા જોઈએ ને, મારે ગમે ત્યારે સાસરે પણ જવું જોઈએ, બરોબર. મારો એક સંસાર હોવો જોઈએ, બરોબર. સરકારને એટલી વિનંતી કરું કે મને ન્યાય મળવો જોઈએ. બે હાથ જોડી હું સરકારને વિનંતી કરું, મને ન્યાય અપાવો, બાકી બીજું મારે કશું જોતું નહીં. અને એ ડૉક્ટરનું લાયસન્સ જપ્ત કરો અને મને ન્યાય અપાવો. મારું નામ તેજલબા.
આપણી આ યુવતીને, આ યુવતી થરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી રહી છે. તેનું કહેવું છે કે હું પાટણ હોસ્પિટલમાં આધાર વુમન્સ જે હોસ્પિટલ છે કલ્પેશભાઈ વઢેરની, તેમાં ગાંઠનું ઓપરેશન કરવા માટે ગઈ હતી, પરંતુ ગર્ભાશયની કોથળી કાઢી નાખી છે, એટલે મારે હવે બાળક રહેવાનું નથી. મને ચિંતા થાય છે, મને બહુ ચિંતા છે, કારણ કે મારે ફાધર પણ નથી, એક નાનો ભાઈ છે અને માતા છે. હું બહુ ચિંતામાં છું. મને હતી એ જ સ્થિતિમાં કરવામાં આવે, કારણ કે હવે મને બાળક થવાનું નથી. આ યુવતી પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પણ જાય છે, ત્યાં ફરિયાદ આપે છે અને પોલીસ સ્ટેશન પાસે ન્યાયની માંગણી કરે છે. ત્યારે પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કેટલાક પોલીસ કર્મચારીઓ એવું કહે છે કે દોઢથી બે વર્ષ આ તપાસમાં લાગશે, હાલ તમને ન્યાય મળશે નહીં, આવું તેમનું કહેવું છે. ત્યારે મીડિયા સમક્ષ તેણે નિવેદન આપ્યું છે અને ન્યાયની માંગણી કરી રહ્યા છે. આક્ષેપો કરવામાં આવ્યા છે, ત્યારે આ બાબતે જો સત્ય હોય તો પોલીસ દ્વારા આ તમામ ડોક્યુમેન્ટ છે તેની તપાસ કરવામાં આવે અને આ મહિલાનું જે ઓપરેશન કરવામાં આવ્યું છે તે બાબતે જો ગેરરીતિઓ ડોક્ટરની જણાઈ આવે તો તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવે તેવી આ યુવતીની માંગ છે. હવે એને બાળક થવાનું નથી, એનો સંસાર વધવાનો નથી, કારણ કે ડોક્ટરની બેદરકારી હોય તેવા આક્ષેપો આ યુવતી દ્વારા કરવામાં આવી રહ્યા છે. જોઈએ હવે આવનાર સમયમાં પોલીસ કેવા પ્રકારની કાર્યવાહી કરે છે. અત્યારે તો આ યુવતી ઠેર ઠેર ફરી રહી છે, ન્યાયની માગણી કરી રહી છે. પોલીસમાં હોવા છતાં પણ પોલીસ તેને ન્યાય આપી નથી રહી તેવું એનું કહેવું છે. આક્ષેપો અનેક છે, પરંતુ સત્ય તો તપાસ બાદ જ ખબર પડશે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.